હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો સામાન્ય રીતે વેકેશન પડતા વાલીઓ પોતાના બાળકોને ફરવા માટે અવનવી જગ્યાએ લઈ જતા હોય છે, ત્યારે સમર વેકેશનનો ખરા અર્થમાં કોઈ ઉપયોગ કર્યો હોય તો તે છે સુરતની માત્ર 7 વર્ષની બાળકી, કે જેને પોતાની આવડતથી અનેક પેન્ટિંગની સાથોસાથ હોમમેડ એન્ટિક વસ્તુઓ બનાવી દરેકનું ધ્યાન પોતાની તરફ ખેંચી લીધું છે. ત્યારે અમારા સંવાદદાતા જલ્પા મહેતાએ આ 7 વર્ષની નાયરાને એમના માતા પિતા સાથે વિશેષ વાતચીત કરી હતી. આવો સાંભળીએ.
દર્શક મિત્રો, આપણે જાણીએ છીએ કે અત્યારે હાલ ઉનાળાનું વેકેશન ચાલી રહ્યું છે અને એમાં ઘણા બધા કેમ્પ થતા હોય છે. સમર કેમ્પમાં બધા પોતાના બાળકોને મોકલતા હોય છે, પરંતુ આજ આપણે એક એવી બાળકીની વાત કરવાની છે કે જેને નાની ઉંમરમાં એવું કાર્ય કર્યું છે કે જેને લઈને બીજા બાળકોને પણ પ્રેરણા મળી શકે છે. એક 7 વર્ષની બાળકી કે જેનું નામ છે નાયરા ઝવેરી, કે જેને એને પોતાની કે જે આવડતથી એને એટલી સરસ રીતે પેઇન્ટિંગ અને એને એટલી બધી પ્રોડક્ટ્સ બનાવી છે, એ પણ વેકેશનનો સદુપયોગ કરીને. આપણે બાળકી પાસેથી જાણીશું કે બાળકીને આ જે કાર્ય કરવાની પ્રેરણા ક્યાંથી મળી અને એની શરૂઆત ક્યાંથી કરી. આપણી સાથે ઉપસ્થિત છે નાયરા. હાય નાયરા.
હેલો.
નાયરા, જે તમે આટલી સરસ આટલી બધી પ્રોડક્ટ્સ બનાવી છે, તો તમને વિચાર કેવી રીતે આવ્યો આ બધી પ્રોડક્ટ્સ બનાવવા માટેનો?
મારી મમ્મી ઇવેન્ટ કરે છે એટલે મને એવો વિચાર આવ્યો કે હું પણ કેમ ના કરું. અને મારા સ્કૂલમાં મેં એક સ્ટોલ લાગ્યો હતો પેપર બેગ્સનો, તો મેં બી સોચ્યું હું પણ કરીશ. એનાથી મને એક્સપિરિયન્સ મળ્યો.
ઓકે નાયરા, અને તમે જે વાત કરી એક્સપિરિયન્સમાં માટેની, અને આ સાથે તમને આટલી બધી જે પ્રોડક્ટ્સ તમે બનાવી છે, તો એ પ્રોડક્ટ્સ બનાવવા માટે તમને કેટલો સમય લાગ્યો?
2 મંથ્સ.
અને આમાં તમે કેટલી મહેનત કરી છે અને કેટલી અને કઈ કઈ પ્રોડક્ટ્સ બનાવી છે અને કેવી રીતે બનાવી છે એમ કહેશો બધાને?
મેં કઈ કઈ પ્રોડક્ટ્સ બની છે એમાં પેપર બેગ્સ છે, મેગ્નેટ્સ છે, મગ્સ, મતલબ સ્ટેન્ડ્સ છે અને ઘણી બધી વસ્તુઓ છે.
ઓકે, આ જનરલી જોઈએ તો આટલું નાનું બાળક હોય તો એને ચોકલેટ ખાવાનો શોખ હોય છે અને તમે ચોકલેટ બનાવી છે, તો એ તમે કેવી રીતે શીખ્યા?
પહેલાં એક ચોકલેટનું બાર આવે, એને મેલ્ટ કરવાનું, ડ્રાયફ્રૂટ્સ કટ કરવાનું, ડ્રાયફ્રૂટ્સને એની અંદર નાખવાનું, થોડીક વાર ફ્રીજમાં મૂકવાનું અને પછી બની જશે ચોકલેટ.
ઓકે, તમે આટલી નાની ઉંમરમાં આટલું સારું અને આટલું સરસ કાર્ય કરો છો, તો તમારી એજના જે બીજા બાળકો છે એમને શું કહેશો તમે?
કે એમને પણ કરવું જોઈએ. બચ્ચાઓ એમ તો સમરમાં ટીવી જ જોયા રાખે, એટલે મને નથી એટલો શોખ ટીવીનો, એટલે મેં થોડું આર્ટમાં ઇન્ટરેસ્ટ ના આપીને આર્ટનો એક્ઝિબિશન નાખ્યો.
ઓકે, અને મોટા થઈને શું કરશો?
આર્ટિસ્ટ બનીશ.
ઓકે, આ તો આપણે નાયરા સાથે વાત કરી. હવે આપણે નાયરાના મમ્મી પપ્પા સાથે પણ વાત કરીશું કે આટલી નાની બાળકી છે ને આટલું ટેલેન્ટ છે ને ટેલેન્ટને બહાર લાવવું એ સૌથી મહત્ત્વની ભૂમિકા જો હોય તો એ માતા પિતાની હોય છે, કારણ કે બાળકનું ટેલેન્ટ સમજવું ખૂબ અઘરી વાત છે, એ પણ નાના બાળકનું, કારણ કે એમનું મન જે છે તે ભટક્યા કરતું હોય છે. પરંતુ આટલી નાની બાળકીને આટલું સારું જે ટેલેન્ટ છે એને લઈને આપણે એમના મમ્મી પપ્પા સાથે વાત કરીશું કે એમને કેવી રીતે ખ્યાલ આવ્યો કે એમની જે બાળકી છે આટલું સારું કાર્ય કરી શકે છે.
એક ઓલો ગુજરાતીનો પ્રોવર્બ નથી કે ક્યાંક ક્રેડલથી જ એના ગુણો આપણે જોઈ શકતા હોઈએ છીએ, એવી રીતે બહુ જ નાની હતી ત્યારથી જ એને ટોયસથી વધારે ક્રેયોન્સ તરફ એટ્રેક્શન વધારે હતું એમ કહું તો ચાલે. અને પછી એના સરસ આર્ટ ટીચર્સ મળ્યા જેને ઓર એને એક્સેલ કરાવડાવ્યું અને એનો રાત્રે 12 વાગે તક બી અગર આપણે આર્ટ કરતો હોય તો એ કરી શકે એવું એનું ડેડિકેશન જોઈને મને લાગ્યું કે કદાચ આ ફિલ્ડમાં એ આગળ જઈ શકશે.
જી બિલકુલ, જે રીતે આપણે એમના માતા સાથે વાત કરી, એમને પિતા સાથે પણ આપણે વાત કરીશું, કેમ કે એમને પણ ખૂબ પ્રાઉડ ફીલ થતું હશે કે આટલી નાની બાળકીને આટલું સારું ટેલેન્ટ છે એને લઈને શું કહેશો?
એમ તો હું એ જ કહીશ કે મને પહેલેથી જ નાયરા એની મમ્મી જેવી જોઈતી હતી અને એની મમ્મીમાં પણ આ ટેલેન્ટ ખૂબ જ ભરેલું છે, એટલે એ ટેલેન્ટ નાયરામાં પણ આવ્યું છે. અને નાયરા જોડે એની મમ્મીએ પણ ખૂબ જ સપોર્ટ કર્યો છે, ખૂબ જ હેલ્પ કરી છે અને જે ડેડિકેશન નાયરામાં છે એટલાથી વધારે ડેડિકેશન કદાચ એની મમ્મીમાં છે. એટલે હું આખો ક્રેડિટ એની મમ્મીને, એની નાનીને આપવા માગું છું કે આ જે પણ આર્ટ એક્ઝિબિશન આજે નાયરાએ જે કર્યું છે એની પાછળ પૂરેપૂરો સપોર્ટ એની મમ્મીનો અને એની નાનીનો છે. અમારો તો કેવો છે, ખાલી મોરલ સપોર્ટ છે કે તમે કરી શકશો, બાકી જે ખરેખર મહેનત કરવાની છે એ કામ આ લોકો ત્રણેય કર્યું છે.
જી બિલકુલ, દર્શક મિત્રો, જે રીતે આપણે જોયું કે નાની બાળકીએ કે જેને 2 મહિનાની અંદર 2 મહિનાના વેકેશનનો સદુપયોગ કર્યો અને 200થી પણ વધુ એને જે પ્રોડક્ટ્સ બનાવે છે અને ખાસ ચોકલેટ જેટલી નાની ઉંમરે બનાવી એ ખૂબ મોટી વાત કહેવાય. તો આવી જ રીતે દરેક માતા પિતાએ પણ પોતાના બાળકોની અંદર ભલે આર્ટને લઈને હોય કે અન્ય કોઈ પણ બાબતને લઈને ટેલેન્ટ હોય તો પોતાનું બાળક આગળ આવે અને એનો જે સમય છે એનો સદુપયોગ કરે તેના પર ધ્યાન આપવું જોઈએ, કે જે આ એક પરિવાર પાસેથી આપને પ્રેરણા મળી રહી છે. કેમેરામેન તોશિફ શેખ સાથે જલ્પા મહેતા, સુરત.